સ્ટાર્ટ.
લાખણસિંહ દેવાભાઈ ઓડેદરા. આજરોજ અમે અહીં કમલાબાગ પોલીસ સ્ટેશને આવેલા છે. આપણા એક છોકરો છે કરણ જયમલભાઈ ઓડેદરા, એને 27 તારીખના LCB police સ્ટેશને ઉપાડ્યો હતો ઘરેથી અને એને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. એને હારે થોડુંક વધુ મારામારી અને ઢોરમાર જેવો માર માર્યો છે. આખા શરીરમાં વાઉન્ડ થયા છે અને 6 જગ્યાએ ઇન્જર્ડ થઈ છે. એના એપ્લિકેશન અને અરજી આજે હજી સુધી FIR થઈ નહોતી, એટલે કમલાબાગ PI સાહેબને આવીને રૂબરૂ મળીને અમે કાર્યવાહી કરી છે અને આજે અમારી જે આવેદન અને અરજી હતી એ સ્વીકાર કરી છે અને અમે લીગલ સ્ટેપ આગળ લેશું. અને આવું કોઈ પણ કૃત્ય, અમાનવી કૃત્ય થયું છે, મતલબ એક આપણે ઢોરને મારીએ ને એ રીતના માર્યું છે, 6-7 જગ્યાએ ફ્રેક્ચર, અને એ કોઈ આતંકવાદી કે ટેરોરિસ્ટ હતો નહીં, એક 24 વર્ષનો દીકરો છે, એની આખી જિંદગી બરબાદ થઈ ગઈ. ફ્યુચરમાં કોઈ પણ દીકરાની આ રીતના જિંદગી બરબાદ ન થાય કે પોલીસ આવું અમાનવી જે કાનૂનના, ચાલો એ સિવિલ માણસ છે, છોકરો છે, એને કાયદાની ખબર નથી, પણ જેની કાર્ય કર્યું એ પોલીસવાળાઓને તો કાયદાની ખબર હતી ને, એની કાયદા વિરુદ્ધ કાર્ય કર્યું છે અને આ જાનવર જેવી હરકત છે. ફ્યુચરમાં કોઈ પણ નિર્દોષ છોકરા હારે, કોઈ પણ સમાજના છોકરા હારે આવું એની જિંદગી બરબાદ ન થાય, એટલા માટે અમે આ બધા એકત્રિત થઈને અરજી આપી છે. Thank you, જય હિન્દ.
સ્ટાર્ટ.
આજે કોણ અને શું આવેદન દેવા આવ્યા હતા અને કઈ કઈ સંસ્થા આવી?
આજે અહીંયા ઘણી બધી સંસ્થાઓ છે અને મારું નામ કરશનભાઈ વડોદરા, મેર શક્તિ સેના પ્રમુખ. આ મેર શક્તિ સેના છે, મેર ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ છે, ઘેડ વિકાસ સમિતિ છે, બરડા વિકાસ સમિતિના યુવાનો છે અને સમસ્ત સમાજ અને ઘણી બધી સંસ્થાઓ છે અને બધી સંસ્થાઓના આગેવાનો પણ છે. પણ જે કરણને હારે જે બનાવ બન્યો છે એ ખાસ અમારી એક વિનંતી છે કે આ અન્યાય થયો છે અને જે સંવિધાન અને કાનૂનના દાયરામાં જેને રહેવું જોઈએ તો ખરેખર આ સંવિધાન અને કાનૂન જે પણ છે એ પોલીસ પબ્લિકને શીખવાડે છે. અને આજે જે કરણને જે ખરેખર એના શરીરની અંદર 6 તો ફ્રેક્ચર છે, પણ કોઈ પણ આવા વ્યક્તિની અંદર જે આવું કૃત્ય ન થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને આજે અહીંયા સમસ્ત મળી અને અહીંયા આજે
સ્ટાર્ટ. આપનું નામ?
મારું નામ અર્જન ગીગાભાઈ ખિસ્તરિયા, IMSC ઉપપ્રમુખ, ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ ઉપપ્રમુખ. આજે અમે અહીંયા બધા અમારી મેર જ્ઞાતિના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો, પ્રતિનિધિઓ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અમે રજૂઆત, આમ તો રજૂઆત તો ન કહેવાય, FIR કરાવવા માટે જ આવ્યા છે. જે કરણભાઈ ઓડેદરા કે જે ખરેખર એણે પ્રોહિબિશન દારૂ પીધો હતો, એટલે સ્વાભાવિક છે કે પોલીસ એમને પકડે, એમને અમે એનો બચાવ પણ અમે કરણભાઈનો નથી કરતા કે સ્વાભાવિક છે પ્રોહિબિશન કર્યું હોય તો એમને પકડ્યા હોય, પણ એ પછી ગાડાગાડી થઈ, ગાડાગાડી થઈ પછી એમને માર મારવામાં આવ્યો છે અને માર ખરેખર એવો મારવામાં આવ્યો છે કે એ ખરેખર દુશ્મન પણ કોઈ આવું કૃત્ય ન કરે. ખરેખર આવું કૃત્ય દેખાય છે અમને, એટલે અમે ન્યાયની અપેક્ષાએ અત્યારે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. પીઆઈ સાહેબને મળ્યા છે, એમનો હકારાત્મક અભિગમ પણ અમને જોવા મળ્યો છે અને અમને આશા અપેક્ષા છે અને અમને ખાતરી પણ આપી છે કે આ જે કાંઈ પણ હશે એ અમે ન્યાય આપવાની તમને પૂરી કોશિશ કરશું. અને આમાં જે માર મારવામાં આવ્યો છે, LCB staff છે, એક કોન્સ્ટેબલ છે અને એક પીએસઆઈ દરજાની વ્યક્તિ છે. એટલે ખરેખર અમને ક્યાંક ને ક્યાંક અત્યારે અમે એક મનોમંથન કરતા હતા બધા આગેવાનો અમે સાથે મળીને કે છેલ્લા ઘણા સમયથી ખરેખર એક કોમને જાણે ટાર્ગેટ કરવામાં આવતી હોય એવું પણ અમને લાગે છે. એટલે લગભગ બધા નું મનોમંથન સાચું હોય એવું પણ લાગે છે. એટલે આપણે આશા અપેક્ષા રાખીએ. અને હું એક હર્ષભાઈ સંઘવીને પણ વિનંતી કરું છું કે સાહેબ, આપ જરા જુઓ કે ખરેખર કોઈ એક કોમનો ઇજારો તો ખરેખર નથી, દરેક કોમનાથી કોઈ એક બે વ્યક્તિઓ હોય તો એવા કૃત્યો કરતા હોય. અમે કોઈ એવા વ્યક્તિઓને સાવરતા પણ નથી, આરોપીઓને પણ અમે સાવરતા નથી અને ભવિષ્યમાં અમે કોઈ આરોપીઓને સાવરવા આવવાના નથી, એ પણ અમે ખાતરી આપીએ છીએ. પણ ખરેખર જે આ ગુનો કર્યો છે એમને કોર્ટ સજા કરશે, પણ આમને ખરેખર સજા થવી જોઈએ જે કોઈ આવું કૃત્ય કર્યું છે એને. જય હિન્દ.